સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થા ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગુંદિયા ગામની ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત કરતી કન્યાઓને સૂકો મેવો અને અન્ય ચીજ વસ્તુઓ આપવામાં આવી હતી. અષાઢ મહિનાના પ્રારંભ પછી સૌપ્રથમ અષાઢ મહિનાના સુદ અગિયારસથી નાની બાળાઓ માટે ગૌરી વ્રતના પ્રારંભ થતાં જ મોટી કન્યાઓ માટે જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થાય છે. ત્યારે આ વ્રત કન્યાઓ દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે વ્રત દરમિયાન 5 દિવસ સુધી કન્યાઓ અનાજ અને મીઠું આરોગતા નથી. ત્યારે વહેલી સવારે ભગવાન શિવ પાર્વતીની પૂજા અર્ચના અને આરાધના કરે છે અને મનવાંછિત ફળની કામના કરે છે. ત્યારે વાલિયા તાલુકાના ગુંદિયા ગામની વ્રત કરતી કન્યાઓને સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થા ટ્રસ્ટ ભરૂચ અને સમાજના સેવાભાવી બહેનો દ્વારા સૂકો મેવો, વેફર, કોપરાના લાડુ, મીઠાઈઓ, ચોકલેટ, મહેંદીના cone, lipstick, nail polish, necklace, કપડાં, પીનો, રબર વગેરે આપવામાં આવ્યું હતું. જ્યારે વિધવા બહેનોને સાડીઓ અને બાળકોને નાસ્તો, કપડાં, ચોકલેટ આપવામાં આવ્યું હતું. તેમજ જે બહેનોના લગ્ન થવાના હતા તેવી દીકરીઓને ચોલી, સાડીઓ સેટ તથા મેકઅપની કીટ આપવામાં આવી હતી. ત્યારે સંસ્કૃતિ ટ્રસ્ટના પ્રોજેક્ટ ચેરમેન ઉર્મીબેન ચુડાસમા દ્વારા આ સમગ્ર આયોજનમાં સહયોગ કરવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ, પ્રમુખ ભાવનાબેન સાવલિયા, મીનાક્ષીબેન, નરગીસબેન, અરુણાબેન, પાયલબેન, રોશનીબેન, જયાબેન, વર્ષાબેન, શીતલબેન, સીમાબેન, સંગીતાબેન અને દક્ષાબેને હાજર રહીને કન્યાઓનો ઉત્સાહ વધાર્યો હતો. સાથે જ દાન આપનાર દાતાઓનો આભાર પણ માન્યો હતો. ત્યારે શાળામાં આ અંગે જરૂરી વ્યવસ્થા કરવા માટે ગુંદિયા સ્કૂલના આચાર્ય શ્રી ગજેન્દ્રસિંહ રાણા તેમજ સ્કૂલના શિક્ષક શ્રી ભારતીબેન, રોહિયાણાબેન, સંધ્યાબેન, લીલાબેન, હેતલબેન, સુનિલભાઈ, ભીમસિંહભાઈ, વીરસિંહભાઈ અને વિપિનભાઈ તેમજ ગુંદિયા ગામના સેવાભાવી શ્રી રાજેશભાઈ વસાવાએ જરૂરી સહયોગ કર્યો હતો.